બીજો હાથ યુઝ નથી કરવાનો. નિરાંતે લાકડી કોઈની ઓફ સેન્ટર હોય તો અહીં બદલી શકે.
અર્જુનભાઈ સારું ભાઈ, જોરદાર ફાવે.
બાબુભાઈ, તમારી લાકડી જરા.
વાહ ભાઈ વાહ, જોરદાર ફાવે, જોરદાર ભાઈ. આટલી વખત સારું કલેક્ટર સાહેબે ચાલુ કર્યું છે બેલેન્સ બનાવવાનું. આમ લાઈનમાં તો જ આમ સમાન ભટકાશો.
આપને રિક્વેસ્ટ, ગર્લ માટે બીજી કોઈ પણ ગેમ
વાહ. ચાલો, આજે અહીંયા જેસીઆઈ દ્વારા અને પ્રોગ્રામ છે દરિયાના કિનારે સ્કેટિંગ રિંગમાં, આપણે પણ તે નિહાળવા માટે આવ્યા છીએ.
ઉપસ્થિત થઈ ચૂક્યા છે. હું મહેમાનો રિક્વેસ્ટ કરું છું કે આપ આપનું સ્થાન સ્ટેજ પર ગ્રહણ કરશો.
ભાઈ
તંત્ર પોરબંદર અને જેસીઆઈ પોરબંદરના સંયુક્ત ઉપક્રમે આજના SportsDay Celebrations અંતર્ગત આપણી પૌરાણિક જે રમતો છે એને માણવા માટે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત માન્ય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખીરિયા સાહેબ, જિલ્લા કલેક્ટર શ્રી ધાનાણી સાહેબ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી બીયુ જાડેજા સાહેબ, મ્યુનિસિપલ કમિશનર શ્રી પ્રજાપતિ સાહેબ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી બેન શ્રી ચેતનાબેન, શહેર ભાજપના પ્રમુખ શ્રી સાગરભાઈ મોદી, ઉપસ્થિત વિવિધ સામાજિક સંસ્થાઓના આગેવાનો, રાજકીય આગેવાનો અને ખાસ કરીને આજના આપણી આ પૌરાણિક ગેમો છે એને અમને કલ્પના નહોતી કે આટલી મોટી સંખ્યામાં લોકો આવી જૂની ગેમોને માણવા માટે અને રમવા માટે.
દિવ્યેશભાઈ, હિતેશભાઈ, આપને રિક્વેસ્ટ આપ પણ આવી જાજો. અજયભાઈ દત્તાણી, આપ પણ પ્લીઝ જોઈન કરજો.
જો બધા મહાનુભાવ બધા અત્યારે બચપન યાદ કરે છે. સંગીત ખુરશીની તૈયારી થઈ રહી છે.
અજયભાઈ, પ્લીઝ આ જોઈન કરશો.
પેલા
જય, જરા ચેરનું જોઈ લેજો, છે ને ત્યાં?
આપણા મહેમાનો બધા જે છે આગેવાનો તે બધા અત્યારે સંગીત ખુરશીની પેલા મોજ માણશે. પછી અહીંયા બાજુમાં બાળકો માટે પણ તૈયાર થઈ છે.
અજયભાઈ માટે એક ચેર મૂકી દેજો હજી ત્યાં.
ચાલો, સંગીત ચાલુ થઈ ગયું છે. ચાલો, સંગીત ચાલુ થઈ ગયું છે. બધા ઊભા થઈ જાઓ પેલા.
આપ મ્યુઝિકલ ચેર આપ સમયે રમેલી જ છે, માત્ર કન્ડિશન છે બે જણા એ નીકળવાનું થશે કલેક્ટર સાહેબની સૂચના પ્રમાણે કે મ્યુઝિક સ્ટોપ થશે એટલે બે પાર્ટિસિપન્ટ્સ આઉટ થશે એ છે. અને આપ જે દિલથી આપણે રમતા ના હતા ત્યારે જ રીતે રમો. ક્લોકવાઇઝ બધા ટર્ન લેશે, એન્ટી ક્લોકવાઇઝ એન્ટી ક્લોકવાઇઝ બધા ટર્ન લેશે,
હા, એમ.
બધા પોતપોતાના ડાબા હાથે જશે બધા, રાઈટ? ઓકે, હોસ્ટ પહેલા નીકળી જવાય.
કલેક્ટર સાહેબ પેલા નીકળી ગયા. ઊભા થાય એટલે, ઊભા થાય એટલે. કાંઈ વાંધો નહીં, હાલો, કાંઈ વાંધો નહીં, લઈ લ્યો.
દિવ્યેશભાઈ આવી જાઓ આપણી પાસે. Next round.
તો સાહેબ વચમાંથી કોક આવતું રહે.
કલેક્ટર સાહેબ થોડું વધારે ઇન્ટરેસ્ટિંગ બનાવી રહ્યા છે. તો બાકી કોણ રહી ગયું?
તો એ કાઢી નથી, વચમાંથી કાઢી જ નથી, કાઢી જ નથી વચમાંથી. ખુરચી કાઢતા ભૂલી ગયા હતા, ખુરચી કાઢતા ભૂલી ગયા હતા, ખુરચી કાઢતા ભૂલી ગયા હતા.
ખુરશી નથી કઢાણી, હવે કાઢો. ચલો આપણે એક મિનિટ. હા, કલેક્ટર સાહેબ હજી વધારે ઇન્ટરેસ્ટિંગ બનાવી રહ્યા છે, દોડાવે છે હજી વધારે બધાને. ગર્લ્સમાં હવે કેટલા બાકી રહ્યા છે? બે જ લાસ્ટ.
પાછી ખુરચી કાઢી લ્યો, ખુરચી. અર્જુનભાઈ ખુરચીની બાજુમાં ચાલે. હાલો બાપા રહી ગયા.
Welcome.
હાલો સાહેબ,
એસપી સાહેબ
એસપી સાહેબ બહાર.
ખુરશીની રમતમાં એસપી સાહેબ ભલે અરે એક કરીએ છે.
ખુરચી કાઢવાની છે.
અર્જુનભાઈ મોઢવાડિયા તથા ચેતનાબેન તિવારી સાહેબ, આપ ગોઠવી લેજો ચેર. કલેક્ટર સાહેબ શ્રી,
બોલો. આ ભાઈ ભાઈ
જે ખુરશી હોય તે ખુરશી. અર્જુનભાઈ વિનર રહ્યા છે ફરીથી આ ખુરશીમાં પણ. અર્જુનભાઈ મોઢવાડિયા માટે આપણે તાળીઓ પાડી દઈએ.
કલેક્ટર સાહેબે ચાલુ કર્યું છે બેલેન્સ બનાવવાનું. ભટકાવ નહીં. હા, એમ જ રાખો.
હેમાલીબેન, આપને રિક્વેસ્ટ છે કે આજ ગેમ ગર્લ્સ માટે.
આમ લાઈનમાં થઈ જાઓ.
હેમાલીબેન,
આમ લાઈનમાં તો જ આમ સમાન ભટકાશો.
આપને રિક્વેસ્ટ ગર્લ માટે બીજી કોઈ પણ ગેમ અત્યારે આ બાજુ ચાલુ કરી દો. Yes yes please.
આમ આગળ આવવાનું છે લાખણસિંહભાઈ, આમ આગળ આવવાનું છે
એટલે દિનેશભાઈ, આમ હાલશે બધા? તો પછી સાહેબને હારે રાખો ને.
તો હા, આ બાજુ આવતા રહો. અહીંયા આવતા રહ્યો અર્જુનભાઈ, અર્જુનભાઈ અહીંયા આવતા રહ્યો. આમ હાલવાનું આપણે.
લાકડીનું બેલેન્સ કરી અને દિનેશભાઈ ચાલવાનું છે ને આ લાકડી બેલેન્સ કરીને.
આમાં તમે જરા છૂટા છૂટા પણ ઊભી શકશો.
અહીંયા પણ એક ગેમ ચાલુ થઈ ગઈ છે બાળકોની,
અને બાકીના ભાઈઓને વિનંતી જે દિનેશભાઈ, આમાં જેટલા હોય ને એટલા જ રહીએ, પછી વધારે થયા વચ્ચે પકડી જેને પકડી એને તમે ફાઉલ ડિક્લેર કરી દેજો, બરાબર છે?
બાળકોની ગેમ ચાલુ થઈ ગઈ છે.
આની અંદર બધું હા ની પ્રેક્ટિસ કરશે, બેલેન્સિંગની પ્રેક્ટિસ કરશે, બેલેન્સિંગની પ્રેક્ટિસ કરશે. બીજો હાથ યુઝ નથી કરવાનો. નિરાતે લાકડી કોઈની ઓફ સેન્ટર હોય તો અહીં બદલી શકે.
અર્જુનભાઈ સારું ભાવે,
બાબુભાઈ, તમારી
વાહ સાહેબ
જોરદાર ફાવે.
લાકડી જરા,
વાહ,
વાહ ભાઈ વાહ, જોરદાર ફાવે, જોરદાર ભાઈ.
આ આ બીજી લાકડી છે,
વેરી ગુડ.
આટલી વખત સારું રહ્યું એમ.
આમાં ધ્યાન કેન્દ્રિત કરવું પડે,
એ જ છે.
એટલે આ લાકડી છે,
બધી જગ્યાએ કામ આવે.
હાલ
બીજા હાથનો ઉપયોગ ન કરતા please. Okay, come on, come on, come on, come on.
જે હાલો Jayeshbhai, Jayeshbhai out.
Balancing, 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 balancing.
હાલો બાપભાઈ out.
Well done, well done, well done, well done, well done, well done, well done.
એમાં મને એમ છે Arjunbhai મોટમાં, Arjunbhai બાજી મારી જાય.
અર્જુનભાઈ, હવે બે ત્રણ જ છે.
અર્જુનભાઈ બાજી મારશે એમાં સો ટકા. ને એસપી સાહેબ બે જ જણા છે અટાણે મેદાનમાં. હવે જોઈએ કોણ મેદાન મારે છે.
વાહ, એસપી સાહેબ ને હાવ હેલો પડે છે. હાલો, ચાલો હવે,
યસ, ફાઇનલ વિનર છે આપણે એસપી સાહેબ.
હાલો, એસપી સાહેબ જીતી ગયા.
પોતાની જગ્યાએ લાકડી તો હલવા નથી દીધી, પોતે પણ નથી હલ્યા છેલ્લે સુધી.
<laughs> નવીન ટાઈપ, આજના જમાનાના, જૂના જમાનાના વયા ગયા સાહેબ, હવે નથી મળતા, નથી મળતા.
ચાલો, બે બે પાછી કાઢો.
બે પાછી કાઢી લેવાની. સ્ટાર્ટ કરે પછી કાઢી લઈને. અહીંયા પાસિંગ બોલની ગેમ ચાલુ છે, પાસિંગ બોલ. એ વાહ, ચાલો છો, ફાસ્ટ ચાલો, ફાસ્ટ. હાલો ફેરવો, હાલો ઉતારું. વાહ, આને કહેવાય ફેરો. હાલો હાથમાં લઈ લ્યો હવે. હા એમ બરાબર છે, રેડી રેડી. એક આ ભાઈને પરફેક્ટ આવડે છે. હાલો સાહેબ લઈ લ્યો હાથમાં. મારવાના હોય. મ્યુઝિક ચેરમાં હવે સાત આઠ ખુરચી બાકી રહી છે. અરે બે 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 એ બે કાઢી જ લેવાની.
વાહ માજી વાહ, શું વાત છે. કોઈ વાંધો નહીં. લીંબુ ચમચી માટેના સ્પર્ધકો તૈયાર થઈ ગયા છે, બાળાઓ છે,
છોકરાઓ ખોખો રમવા માટે રાઈટ સાઈડ વયા જાય બધા. રાખો, બાર જણાનું પાછળ તૈયાર રાખો.
નાના નાના ભૂલકાઓ જોઈ લ્યો, ભૂલકાઓ લીંબુ ચમચીમાં જો ભાઈ લઈ લીધો ભાઈ, પડી ગયું લાસ્ટમાં જઈને, એને પડી ગયું.
વેલડન વેલડન લીંબુ પડી બાર જણા ગોઠવાઈ જાઓ ફટાફટ. બીજી વાર કોઈ નો આવે હો, બીજી વાર. વેલડન જયપાલ વેલડન. જે વિજેતા થયા ત્યાં રેડી સ્ટાર્ટ.
હવે કોથળા કોથળા દોડની સ્પર્ધાનું આયોજન કર્યું છે, જો મેંઢકની જેમ. વાહ,
જમ્પ જમ્પ બેન જમ્પ કરો. શાબાશ શાબાશ શાબાશ. કોથરો પકડ ભાઈ, કોથરો પકડ. જેને આમાં ચીટિંગ કરી હોય પ્રેમથી બહાર નીકળી.
ભાઈ ઉપર નથી યુટર્ન મારવાનો હે, કોઈ ચીટિંગ ના કરતા.
ચાલો તો હવે અહીંયા હજી થોડા થોડા ખેલ ચાલુ છે, પણ હવે આપણે નીકળીએ, આપણું ટાઈમ થઈ ગયું અને બધી ગેમોનું આપણે નિહાળી લીધી. ચાલો હવે મળીએ આપણે એક નવા વિડીયોમાં. આ વિડીયોને કરીએ ખતમ, મળશું હવે નવા વિડીયોમાં.